હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. ને અત્યારે જો સવાર સવારના 8:30 વાગી ગયા છે ને અત્યારે છે આપણે અહીંયા આવ્યા છીએ રસોડામાં. ને અહીંયા જો બંને ચા પીવે છે, મમ્મી ને અતુલ ને બંને.
8:30 વાગે ઉઠાય
કયું ને ઉઠી ગયું હું તો બ્રશ કરીએ ને વાર લાગે ને ફ્રેશ થાય એટલે.
તો મમ્મી ફ્રેશ થઈ ગયા, નાઈ ધોઈ દીવા ધૂપ કરી લીધા.
હું પણ.
હે, તું તો રેવા જ દે.
હે?
મેં પણ મમ્મી.
અટાણાનો જમાનો સારો.
સારો જ છે.
હે?
અમારો જમાનો સારો છે.
અટાણ સારું કઈ નહીં.
તમને કોઈ કહેવાય ને અત્યારે જન્માય તમને હું ના પડે.
અમારે તો ભગવાનને સારું થઈ ગયું.
યો મારી.
તો ખબર છે ને ક્યાં વાગ્યા ઓય.
યો.
જવા દે હતું વહેલી થઈ ગયું ઢોર દોય. એ મારી મમ્મી નહીં આવ્યા રમઝાને તો લઈ જણા થઈ ગયું કે રાજી નહીં તો.
અહીંયા જો સવાર સવારનો ચા બને છે, ચાના બંધાણી છે એ ઊભા અહીંયા ચાની રાહ જોઈને. આપણે તો કઈ ચા પીતા નથી એટલે કઈ ટેન્શન નથી.
તમારા માટે અહીંયા છે ને લાડવા.
હા, આપણે છે ને લાડવા બનાવીને રાખ્યા હતા ડબ્બો ભરીને જ. ખબર જ હતી કે માંડવીની મોસમ ચાલુ થાય, લાડવા તો જોઈએ જ, શરીરને એનર્જી મળે ઘી ખાવાથી. આપણે લાડવાનો ડબ્બો અગાઉ જ ભરીને તૈયાર રાખ્યો તો જે હવે ખાલી થવા આવ્યો છે. રોજ સવારમાં બધા ઉઠીને એક એક લાડવો મારી લે.
એક એક લાડો ખાઈને તાકાત આવી, કામ થઈ ગયું ગયું.
હા, ફટાફટ કામ થઈ ગયું આપણે. અને જો અત્યારે પણ છે ને વરસાદી વાતાવરણ જેવું લાગે. વરસાદ આવ્યો નથી, રાતે હતો પણ વાદળા ને એવું છે એટલે કદાચ આવી શકે વાવાઝોડાની ને વરસાદની હજી આગાહી છે 2-3 દિવસની. એ હવે જે થાય. અને અત્યારે જો આપણી ઘરે છે ને મહેમાન આવવાના છે તો આપણે રસોઈ સ્ટાર્ટ કરવાની છે ફટાફટ. મહેમાન રોકાવાના નથી, જમીને જ પાછા વયા જવાના છે. તો નીકળી ગયા છે, હમણાં જ પહોંચી જશે. તો એ આવે પેલા આપણે થોડી ઘણી રસોઈ કરી દઈએ સ્ટાર્ટ, ત્યાં સુધી છે ત્યાં સુધીમાં. ચાલો તો જો અહીંયા છે ને આપણી મસ્ત મજાની જો ચટણી પણ બનીને થઈ ગઈ છે રેડી. આજે બનાવવાની છે સેન્ડવિચ અને પકોડાનો પ્રોગ્રામ છે. અહીંયા જો મસ્ત બટેટા બાફી લીધા છે, વઘારની માટે બધું મેં કટ કરી લીધું છે. હવે ગેસ ખાલી થયો ને ત્યાં ફટાફટ હું વઘાર કરી નાખું. હજુ મહેમાન તો આવ્યા નથી, ફટાફટ રસોઈ આપણે સ્ટાર્ટ કરી દઈએ ને તો થોડીક વાર આપણે બેસવાનો ટાઈમ મળે એટલા માટે. ચાલો તો મહેમાનની રાહ જોતા હતા તો મહેમાન આવી ગયા છે અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. જો
લાકડી લઈ લે, લાકડી લઈ લે.
વરસાદ એ આવે છે અને મહેમાન એ આવી ગયા.
મહેમાનની મારવા લાકડી લઈ લે તો.
દિત્યા ક્યારની રાહ જોતી હતી કા? દિત્યા આવી ગયા ને? જો આવી ગયા તાર મામા.
મારા મામાને કરવા લીધે, મારા દાદીને કરવા લેતી નાની.
કયું નહીં મમ્મી, ફોન કર દે, ફોન કર દે.
જય શ્રી કૃષ્ણ.
કઈ નહીં, આંગળી કાઢી.
જો આવી ગયા ને દિત્યા? હે,
ઉઠી ગઈ વહેલી.
વહેલી ઉઠી ગયા હતા, આવવાના હતા ને મહેમાન.
ક્યાં જાય મેં તો કેવો નકર મને આવું હતું કાંઈ.
ચાલો તો જો અહીંયા છે ને આપણે મસ્ત મજાનો મસાલો વઘારીને રેડી કરી દીધો છે અને હું લઈને બેસી ગઈ છું સેન્ડવિચ ભરવા માટે. અને મમ્મીને નવરું બેહવું ગમે ને એટલે મમ્મીને આપી દીધું છે લસણ ફોલવા. જ્યારે આવે ત્યારે મને લસણ જ ફોલી દે કા, એ આવે ત્યારે લસણ પૂરું જ થઈ ગયું હોય મારે.
હા,
તો મમ્મી નવરા બેઠા હતા ને તો એ કહે કે લાય હું તને લસણ ફોલી દઉં. તો અહીંયા બે માં દીકરી જો પોતપોતાનું કામે કરતી જાય અને વાતું એ કરતી જાય અને વરસાદ એનું કામ કરે છે.
વરસાદ
ચાલુ જ છે આવ્યા ને તો. આમ તો જો કે કાલનો ચાલુ છે. તમારે ત્યાં ગુંદાળા વરસાદ?
તમારે ઓછા, હા, ઓછા સાટા છે, બહુ નથી અમારે.
ત્યાં ઓછો છે વરસાદ, પણ અમારે અહીંયા કાલનો ચાલુ છે. તમે ત્યાં જાઓ ને એટલે અહીંયા ચાલુ થઈ જાય.
તમારે નથી જોતું બકા.
અત્યારે તો કોઈને નથી જોતો વરસાદ, પણ ત્યાં કંઈ આપણું હાલે નહીં.
તો
એ તો હવે વરસવાનો જ છે ને. અત્યારે આપણે સેન્ડવિચ ને પકોડાનો પ્રોગ્રામ છે. હાલો ફટાફટ પેલા બેહીને સેન્ડવિચ બધી એકારે ભરી લો અને પછી બનાવતા જાય અને ખાતા જાય ગરમા ગરમ.
ચાલો, જો તમને ખબર છે કે આપણે ઘરે રસોઈનો કાર્યક્રમ ચાલુ છે, રસોઈના કાર્યક્રમનો તમને અપડેટ આપી દઉં. તો રસોઈના કાર્યક્રમમાં જો અહીંયા મારા માયાબેને શરૂઆત કરી દીધી છે સેન્ડવિચ શેકવાની ને આ પકોડા છે, પકોડા કટ કરવાની. તમે કટ ન કરીને આખા પણ શેકી શકો, પણ આપણે કટ કરીને શેકશું, કેમ કે માણસોએ કીધું છે, બે બેને કીધું છે કે તમે છે ને કટ કરીને શેકો તો મજા આવશે, એટલે આપણે કટ કરીને શેકશું આ વખતે. અને અહીંયા સાઈડમાં સેન્ડવિચ પણ બને છે. સેન્ડવિચ અમારે થોડાક હવે વ્હાઈટ થાય છે, કેમ કે મશીન અમારું હવે છે ને છેલ્લા સ્ટેજ ઉપર છે, બરોબર. હવે નવા મશીનનું અમારે લેવાનું છે. ને આ તો બસ આપણા ઘરનું જ છે. માંડવીનું તેલ પણ હમણાં નવું આવી જશે, કેમ કે આપણે નવી માંડવી આવી ગઈ છે. ને અહીંયા અમારે પકોડા બનવાની તૈયારી ચાલુ છે, તો એના માટેનો અહીંયા લોટ બંધાય છે. બાંધવાનું હોય કે બનાવવાનું હોય?
બેટર બનાવવાનું હોય.
હા, બેટર બનાવવાનું હોય છે, એ કરવાનું હોય છે, તે અત્યારે કામ ચાલુ છે. બાકી તો બધું આ વાટકાન થાળીઓ નહીં તો અમારા ઘરનું જ છે. તો વરસાદ પણ ફૂલ ચાલુ છે, ફૂલ નહીં પણ ફૂલની પાંખડી જેટલો ચાલુ છે. અને અહીંયા જો આપણે સેન્ડવિચનું કામ તો ચાલુ જ છે, અને સાથે સાથે પકોડાનું કાર્ય પણ ચાલુ થઈ ગયું છે. એટલે વરસાદમાં થોડુંક સેન્ડવિચ પકોડા ખાવાની મજા આવશે આપણે.
એમ કયો માં જે પાથરા કાઢતા હશે તે.
હા, પણ એ તો વાત તમારી સાચી, પણ હવે આપણા હાથમાં તો છે નહીં ભાઈ. હવે અમે તો નથી લઈ આવ્યા વરસાદ.
પણ હવે મહેમાન આવ્યા એટલે આપણે મહેમાન ગતિ કરવી પડે ને. તો ચાલુ વરસાદમાં ગરમા ગરમ પકોડા ને ગરમા ગરમ સેન્ડવિચ હવે થોડાક બની જાય પછી બધાને બેસાડી દઈએ જમવા.
હમ હમ હા હા, ક્યારનું કિસાનનું મફતમાં પ્રમોશન થાય છે. તો કિસાન તમારે જો લેવું હોય પ્રોડક્ટ તો મેં નીચે ટેગ કરી દીધું છે, તમે લઈ શકશો. અને અમારા ઘરે છે ને અતુલ, અમે તો હું તો ચીઝ કોઈ દિવસ લઉં જ નહીં, કેમ કે મને થોડુંક ઓછું જ ભાવે. અતુલ લઈ આવ્યો છે. અમે કેટલા રૂપિયાનું આવે? મોંઘું આવેલા, સ્પેશિયલ પ્રાઇસ 135, એટલું બધું મોંઘું આવે છે ચીઝ? કોઈ દી ન લેવાય. અને એ આપણે આમાં કેમાં નાખવાનું હોય? સેન્ડવિચમાં નાખવાનું હોય કે પકોડામાં નાખવાનું કે વેજ સેન્ડવિચ કે એમને લુખું ખાવાનું?
મજા આવે ને એમ ખાવાનું હોય ને, જેમ મજા આવે એમ ખવાય. પણ વેજ સેન્ડવિચમાં મજા આવે ખાવાની.
બરોબર, તો એ આપણે
અત્યારે તો આપણે મસાલા સેન્ડવિચ છે તે આમાંય નાખતા હોય ઘણા, પણ મને ન મજા આવે, સ્વાદ વયો જાય મસાલાનો.
હમ હમ હા, હા, ભાવ જોઈને સ્વાદ હોય જાય.
કઈ નહીં, મને ચીઝ ને એવું ઓછું જ ભાવે, પનીર ને ચીઝ ને.
હા, ગઈકાલના વિડીયોમાં તમે વજન ચેક કરી લેજો, ચીઝ ને પનીર ને આ ને તેને ખાઈને.
હું ખાતી જ નથી નરેશ એવું ચીઝ ને પનીર ને એવું. ચાલો તો જો અહીંયા મસ્ત મજાના આપણા ગરમા ગરમ પકોડા કાઢી લીધા છે અને આટલી સેન્ડવિચ પણ બની ગઈ છે. તો ફટાફટ બધાને છે ને ગરમા ગરમ જમવા બેસાડી દઈએ, કેમ કે હજી જમવાનો તો એટલો બધો ટાઈમ થયો નથી, હજી તો 11:45 વાર છે, પણ બની ગયું છે તો ખાઈ લેવાય વરસાદ પાણીનું, બરાબર ને નરેશ?
હમ હમ સરસ સરસ કાર્ય છે તમારું. તમારું પણ હોય જ ને કા?
તમારે તો કઈ હોય નહીં.
અમારે તો કઈ ન હોય.
હા, ખાવું ને બીજું શું બસ.
હા, મોજ હોય.
બાયુને હોય ઉપાધિ વિસ્તારની.
બિસાડ્યું બાયું કામ કરી કરીને આવી ગયું બિસાડ્યું.
ચાલો તો હજી 12:15 જેવો ટાઈમ વાગ્યો છે અને બધાએ જમી લીધું છે ઘરના બધાએ. હવે મારે અને માયાબેનને બેયને બાકી છે કા? માયાબેનને બહુ ભૂખ લાગી છે, કેમ કે સવારમાં એને કંઈ ખાધું જ નથી. અને અહીંયા જો વચ્ચે અમે બધું લઈ લીધું છે, અહીંયા રસોડામાં જ લઈએ એવું બધી વસ્તુ, કેમ કે ત્યાં પછી દિત્યા દોડા દોડીને એવું કરે છે તો ત્યાં કચરા પોતાને એવું થઈ ગયું. અને હું ને માયાબેન હવે રસોડામાં આરામથી જમી લઈએ. અને આજે છે ને વાતાવરણ બધું બદલું ને માંડવીને હમી કરીને એટલે ધૂળ ને બધું નાકમાં ગયું હોય ને તો શરદી જેવું જરાક થઈ ગયું છે, માથું ભારે ભારે થઈ ગયું છે પાછું. એટલે હવે જમી અને થોડીક વાર છે ને ફટાફટ આરામ કરી લઈએ. ચાલો તો અત્યારે છે ને રોંઢાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે છે ને વરસાદ તો એમનેમ ચાલુ જ છે. મમ્મીને એને વયું જવું હતું પણ હવે વરસાદ આવ્યો ને તો રોકાઈ ગયા, જવા ન દીધા.
પુરાઈ ગયું.
બાકી તો રેનકોટ પહેરીને જવાનું કહેતા હતા, પણ વરસાદ પાણીનું ખોટું હેરાન થતા થતા જાવું એના કરતાં હું કહું રોકાઈ જાવ આજનો દિવસ, સવારમાં વહેલા વહી જાજો વરસાદ ન હોય તો. તો અત્યારે મમ્મીને જરાક શરદી ઉધરસ જેવું છે, તો મમ્મી દીકરી બે જો અત્યારે છત્રી લઈ અને ગામમાં દવા લેવા જઈએ છીએ, કેમ કે દવા લઈ લઈએ તો વહેલું સારું થઈ જાય. વાતાવરણ બધું છે ને અંધારું એટલે માંદા તો પડે જ માણસો. મને પણ એવું છે શરદી જેવું, પણ મમ્મીને થોડુંક વધારે છે એટલે અહીંયા ગામમાંથી દવા લઈ લે એટલે સારું થઈ જાય. ઓકે,
વરસાદ પણ ચાલુ ને ચાલુ છે.
હા, આવ્યા ત્યારનો ચાલુ જ છે વરસાદ.
હા, નકર અટાણે ઘડીક હોય માવઠું.
બાકી એને વયું જવું હતું, પણ હવે વરસાદે એમ કીધું કે રોકાઈ જાવ. દિત્યાની ઈચ્છા હતી ને રોકાવાની, કે નાની નથી જવા દેવા, આજ રોકવા, તો રોકાઈ જશે.
હા.
ચાલો તો મમ્મી માટે ગયા હતા દવા લેવા, તો દવા લઈને ઘરે પહોંચી ગયા. અને ઘરે આવીને જોયું તો નરેશ રસોઈ બનાવે છે અહીંયા રસોડાની અંદર. તો આજે મારે કાંઈ ટેન્શન નથી રસોઈનું, કેમ કે આજે મહેમાનને રસોઈ નરેશના હાથની જમવાની છે. તો શું છે આજની રસોઈમાં?
હમ હમ આજે છે ને હું શાળા માટે વેજ સેન્ડવિચ બનાવું છું.
વાહ, સાળાની સેવા કરે છે.
શાળાની સેવા, બરોબર, સુંદરલાલની.
સુંદર સુંદર વીરા જેઠાલાલ સેવા કરે કે?
તો
સરસ. લ્યો તો માખીયું નરેશ બહુ આવે છે નહીં,
હમણાં વરસાદ પડ્યો ને એટલે ક્યાં બિસાડ્યું જાય બરોબર એવા.
બહાર ન જઈ શકે એટલે અંદર આવી ગયું. તો અત્યારે બને છે વેજ સેન્ડવિચ, કેમ કે આપણી પાસે બ્રેડ છે જ, હજી બે પેકેટ પડ્યા. નરેશ ખવાઈ જશે કે?
હમ હમ એક એક ખવાય આજે.
જેઠાલાલ બનાવે છે સુંદર વીરા માટે.
હા, હવે તો કોઈ દી સુમાહામાં આવું જ નથી બાપા. અત્યારનું દીકરા કે આવો આવો, પણ પુરાઈ ગયા દીકરા મને.
વેજીટેબલ સેન્ડવિચ કેવી બને હવે ટેસ્ટ કરી પછી ખબર પડે.
હા હા, હવે શેફ પહેલી વાર નવા નવા બન્યા છે શેફ, હવે તમને ખવડાવે ને ખબર પડે કેવી બને છે.
રેનકોટ લઈને જ આવવું અમારે.
રેનકોટ તો હારી, રોકાઈ જાવ ને.
રેનકોટ તમારે ઘણાય છે.
હા,
હવે અમે લેટ થઈ ગયું ને, જો 5:45 થવા આવ્યા, અત્યારે થોડુંક જવાય, સવારમાં વહી જાજો.
અત્યારે તમે દુકાન નહોતી નાખી, રેનકોટ રાખો છો
હા, અમારે બધા માણા દીઠ રેનકોટ છે, બધાયના અલગ અલગ.
એમ દિત્યા પહેરે એટલો હતો
રેનકોટ તો એના પડ્યા બાપા.
અમારે દિત્યાનો એકનો રેનકોટ નથી કા નરેશ?
એટલે પણ અમારે વહી જવું રેનકોટ આ નહોતી હતી.
દિત્યાની ઈચ્છા હતી કે મામાને નાનીને આજનો દિવસ તો રોકવા જ છે કા દિત્યા? એટલે વરસાદે પણ એનું માની લીધું, વરસાદ બંધ જ નથી રહ્યો. તો અહીંયા છે ને મસ્ત મસ્ત સેન્ડવિચ બનવાનું કામ ચાલુ છે અને અહીંયા કેવીને આપણે આપી દીધી છે ટેસ્ટ કરવા માટે ચીઝ વેજ સેન્ડવિચ. તો ચાખીને બતાવો કે કેવી બનાવી છે. તો મમ્મી અહીંયા જો એનું કામ સંભાળી લીધું છે, અહીંયા સાંજની રસોઈ બનાવવાનું. મને બધું શાકભાજીને કટિંગ કરીને આપે અને હું શાક સંભારા બનાવીને આપું. કેવી બની છે જેઠાલાલે? હારી બનાવી કે?
સારી બની.
વાંધો નહીં, મળી ગયો નંબર.
તો વાંધો નહીં.
માખવી કે રેકડી?
નહીં છે બીજું કામ.
તો
તારે ખાવી કે દીકરા?
અને અમારે દિત્યાબેનનો ઓર્ડર હજી છે, એને કેવી બનાવી છે? નોન મસાલા વગરની કા ખાલી એમ જ, ખાલી વેજીટેબલ્સ? ઓકે, તો એનો ઓર્ડર હજી બને છે અહીંયા.
ખાલી છે ને ટમેટું, ડુંગળી ને મીઠું બસ.
ઓકે, અહીંયા વેજીટેબલ સેન્ડવિચનું કામ એટલું જોરશોરથી હેલું ને એટલે એક પછી એક બધા માણસો માંડ્યા છે ખાવા. હવે અહીંયા આવ્યો અમારે માયાબેનનો વારો કા માયા? હવે માયાબેનની સ્પેશિયલ ચીઝ સેન્ડવિચ અહીંયા બનીને રેડી થઈ ગઈ છે. હવે તમે ટેસ્ટ કરીને કહો કે આ સેફ હાલેમ છે કે નથી હાલેમ. ચાલો ટેસ્ટ કરો હવે.
ટેસ્ટ કરીને
શું કે ભૂરીબેન, હાલેમ છે કે આ સેફમાં?
સારી છે.
સરસ છે, તો વાંધો નહીં, તો હાલો માનીએ આપણે.
હમણાં રેકડી બનવાની છે, રેસ્ટોરન્ટ ખોલવાની છે.
હે સેફ તો મળી ગયા, હું હિસાબ કરતી જાય.
નહીં, તમે બનાવી જો
તું હિસાબ કર, તું હિસાબ
ના
તમે તો નથી રાખવું.
કરે તો અમાર નથી રાખવી.
અમે હું હિસાબ કરી તમે બનાવજો.
મને નથી આવડતું, નરેશ છે સેફ.
પણ તમને સેન્ડવિચ ઓલી તો બનાવતા આવડે ને?
નહીં
હા, એ બનાવતા આવડે.
આપણે ડબલ રાખશું.
આમાં તો એ મને થોડા કડવા દે, અત્યારે વખાણ કર્યા તો ફૂલીને દડો થઈ ગયા છે.
હોય જ ને.
જો મસ્ત મજાની આપણે વેજ સેન્ડવિચ ખાઈ લીધી છે અને પાછી રસોઈ સ્ટાર્ટ કરી દીધી છે. અત્યારે અહીંયા જો ભૂરીબેન અમારે બનાવે છે બટેકા વડા કા, કેમ કે મસાલો અમારે બપોરનો વધ્યો હતો તો એને ક્યાંક તો યુઝ કરવો, એટલે એના માટે થાય બીજી આઈટમ બનાવી નાખી અમે.
એટલે જલપાબેન ખાવા હતા, જલપાબેન ખાવા હતા.
ઓલું નથી કહેતા કે એક મસાલો બચાવવા માટે બીજી આઈટમ બનાવવી પડે, એવું કર્યું અમે અત્યારે. કેમ કે મસ્ત ગોળીવાળી અને થોડાક બટેકાવડા બનાવી નાખીએ એટલે ખવાઈ જાય, બાકી એમને તો મસાલો ન ખવાય. અને અહીંયા મારે છે ને વાલોડ રીંગણાનું શાક બનાવવાનું છે, તો આપણે અહીંયા તેલ કુકર મૂકી દીધું છે અને ચૂલા ઉપર મસ્ત બાજરાના રોટલા બનાવવાના છે. અત્યારે તો દેશી ભોજન બનાવ્યું છે આપણે.